લીંબડી તાલુકાના કટારિયા ગામે માતા પિતાના અવસાન બાદ બે સગીરાનો પુરુષાર્થ જોઈ અનાથ બાળકો માટે ઘર બનાવવાનું કામ શરૂ કર્યું અને પીજીવીસીએલને સહકાર આપવા રજૂઆત કરવામાં આવી. ગુજરાતભરમાં કોમેડી કિંગ તરીકે જાણીતા અને ગરીબ લોકોની વારે આવતા એવા ખજૂરભાઈ જે નીતિન જાની છે, જેઓએ ભૂતકાળમાં સૌરાષ્ટ્રમાં ગરીબો માટે મકાનો બનાવી આપ્યા છે અને આટલી નાની ઉંમરે માનવ સેવાકીય પ્રવૃત્તિમાં નામ મોખરે કરેલ છે. લીંબડી તાલુકાના કટારિયા ગામે માતા પિતા વગરના છ સંતાનો માટે ઘર બનાવવાની મુહિમ હાથ ધરી હતી, ત્યારે જે જગ્યાએ મકાન ઊભું કરવાનું છે તે જગ્યાએથી પીજીવીસીએલની ઇલેક્ટ્રિક લાઇન પસાર થાય છે. ત્યારે વિડીયોના માધ્યમથી નીતિનભાઈ ઉર્ફે ખજૂરભાઈ પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગરીબની વારે સરકારને આવવાનું હોય છે તેને બદલે ખજૂરભાઈ પોતે જે તે સ્થળ ઉપર જઈને ગરીબ લોકોની મદદ કરે છે. ત્યારે વધુ એક મદદ લીંબડી તાલુકાના કટારિયા ગામે છ અનાથ બાળકોને મકાન બનાવી આપી અને અનાથને છતનો સહારો કરી આપવાની કામગીરી કરી છે. આવી નાની ઉંમરે કોઈ પણ નાત જાત જોયા વગર સ્વાર્થે ખજૂરભાઈ સેવા કરી રહ્યા છે. ખજૂરભાઈને લોકો લાખ લાખ સલામ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ અનાથ બાળકો ભીંજેલી આંખોથી ખજૂરભાઈને ભગવાન માફક જોઈ રહ્યા છે. ત્યારે હાલ પૂરા લીંબડી શહેરમાં ખજૂરભાઈની જ વાતો થતી જોવા મળી રહી હતી. Kalpesh Vated, G A News, Surendranagar.
આપણે એક વસ્તુ શું કરી ખબર કે અહીંયા જે ઘર બને ને, આ દીવારથી લઈને આ દીવાર સુધી ઘર બનાવીએ આપણે, બરાબર? અને એની જે આ બકરીઓ છે ને, એ બકરીઓને આપણે અત્યારે ટેમ્પરરી અહીંયા રહેવા દઈ, પણ જેવું ઘર આપણું હાથ ઊભું થઈ જાય ને એટલે આ બકરી માટે પાછળ શેડ બનાવી નાખી માટે. એટલે થોડીક તમે જગ્યા કરી દેશો તો એમના માટે બહુ સારું રહેશે. આ જીબી કેમાં આવે છે? લીંબડી જિલ્લામાં, એટલે લીંબડી તાલુકામાં આવે છે. તો જેટલા પણ અધિકારીઓ છો તમે સરસ કામ કરો છો. એટલે આ એક જે થાંભલો છે, નીચે નાના નાના બકરાઓ રહી છે અને અહીંયા પાંચ દીકરીનું ઘર છે અને ઘરની વચ્ચોવચ્ચ થાંભલો આવે છે. તો આટલું તમે કરશો તો તમારી ખૂબ મહેરબાની રહેશે. આ આ ભાઈ એમ કહે છે કે ભાઈ મારો જન્મ થયો ને ત્યારનું હું આવેદન આપું છું. કેટલા વર્ષ થયા તમારા? ભાઈ ચાલી વર્ષથી કહો છો તમે? ભાઈ કામ આવી રીતના ચાલુ રહેશે. ઘરની શરૂઆત કરી દીધી છે. તમામ લોકોને ફરી પાછો કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો, પ્રેમભાવ આવતા રહેજો. ખાસ હું હંમેશા કહું છું કે ખરા ઈશ્વરની સેવા કરવી હોય તો આવા જરૂરિયાતમંદ લોકોને મદદ કરો, સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ જય શ્રી કૃષ્ણ. હવે પાછું બધાને અહીંયા કામમાં આવવાનું છો. હા.